આજ રોજ વડોદરા મહાનગરની સભા હતી. ઝોન ફેરવાળું છેલ્લા 7 વર્ષથી હું અવારનવાર સાંભળું છું. જ્યારે જ્યારે મોકો આવે છે ત્યારે વિપક્ષના લોકો દરેક વખતે પરાક્રમસિંહ જાડેજાનું અને વડોદરાની અંદર અન્ય ઝોનફેર થયા છે આવા દરેક વખતે આક્ષેપ કરે છે. આજે હું વડોદરાની જનતાને સત્ય હકીકત મારાથી જે શક્ય છે એટલું જણાવવાનો પ્રયત્ન કરું છું કે પરાક્રમસિંહ જાડેજાએ 2003ની અંદર આ જમીન વેચાતી ખરીદેલી છે. પરાક્રમસિંહ જાડેજાએ આજે 2024 સુધીની અંદર હું સભાનતાપૂર્વક કહું છું કે મારી સર્વે નંબર 646માં જેનો બંગલો છે એનો ઝોનફેર કરવા માટે ક્યારેય પણ મેં સરકારમાં અરજી કરેલી નથી. સરકારનો જ્યારે 2012ની અંદર નવો ડીપી પડ્યો અને ડીપીની અંદર કારેલ સમાથી હરણી જોડતો એક લિંક 30 મીટરનો રોડ મૂકવામાં આવેલો. 2013ની અંદર કમિશનરશ્રીએ મને એક પત્ર લખી અને જાણ કરેલી કે તમારા જમીનની અંદરથી ડીપીનો રોડ નીકળે છે તો આ જમીન અમારે સંપાદન કરવાની છે, તો અમારા અધિકારી સાથે આ બાબતે રૂબરૂ મળવા. અધિકારી પ્રણામી હતા તે પછી બીજા અધિકારી પણ ફરી ગયા અને 6 મહિનાની અંદર હું જુદી જુદી 3 ફેરે આ અધિકારીઓને મળેલો, બધી વાતચીત કરેલી. વાતચીતના અંતે તારણ એવું આવેલું કે ભાઈ આ જમીન જો અમે સંપાદન કરીએ તો કરોડો રૂપિયાનું તમને વળતર ચૂકવવું પડે એમ છે, એને બદલે અમે તમને એફએસઆઈ આપીએ તો. ત્યારે પણ મેં કમિશનરને હા પાડેલી કે જ્યારે વડોદરા શહેરના વિકાસ માટે થઈ જે કાંઈ કરવું પડે એ મારું યોગ્ય યોગદાન હશે. ફરીથી એક મહિના પછી બેઠક થઈ અને બેઠકની અંદર વાત થઈ કે ભાઈ અમે તમને એફએસઆઈ આપીએ છીએ, પણ આ એફએસઆઈનો તમે બાંધકામ તરીકે ઉપયોગ પ્રતિબંધિત ઝોન છે કરી શકવાના નથી. ત્યારે સરકારના અત્યારે રૂલ્સ છે, પણ ત્યારે કોઈ એવા નિયમ નહોતા કે એક એફએસઆઈ તમે બીજી જગ્યાએ વાપરી શકો. તો કે આનો ઓલ્ટરનેટિવ એવો છે કે અમે તમને ઝોનફેર કરવા માટે સરકારમાં દરખાસ્ત કરીએ અને તો તમે આ જમીન મફત આપો. મેં તે જ દિવસે ઝોનફેરની દરખાસ્ત કર્યા પહેલાં સેમ દિવસે કાગળ લખીને કોર્પોરેશનમાં આપી દીધેલો, એના રેકોર્ડ ઉપર પણ છે કે ભાઈ તમે વિકાસનું કામ ચાલુ કરો, આ પ્રોસિજર થતાં જે 6-12 મહિના થાય, પણ હું જમીન આપવા માટે તૈયાર છું. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને તારીખ 4/7/2013ના દિવસે વુડાની અંદર દરખાસ્ત મોકલી કે આ જમીનની અમારે જરૂરિયાત છે, તો વુડાની જ્યારે બોર્ડ બેઠક હોય ત્યારે આ જમીનને ઝોનફેર કરવા માટે થઈ અને દરખાસ્ત તમારે ત્યાંથી મંજૂર કરી અને સરકારમાં મોકલવા વિનંતી. વુડાએ પણ આ દરખાસ્તને સ્વીકારી અને વુડાએ 10મા મહિનાની અંદર એની બોર્ડ બેઠકની અંદર મારા તમામ ડોક્યુમેન્ટો મારી સાથે તારીખવાઇઝ જોતા હોય તો તમને આપીશ.
વુડાએ પણ દરખાસ્ત સરકારમાં મોકલી. સરકારમાં દરખાસ્ત ગયા પછી ત્યાં જે ગતિએ ચાલતું હોય ચાલતું હોય, 6 મહિના થયા તેમ છતાં એ આવ્યું નહીં. એ જ અરસામાં ટેન્ડર બ્રિજના ને રોડના બધા પડી ગયા હતા. કમિશનરશ્રીએ ફરીથી દરખાસ્ત મોકલી સરકારમાં કે ભાઈ, આ વુડાએ એક દરખાસ્ત મોકલી છે, અમારું વિકાસનું કામ છે અને વિના વળતરે પરાક્રમસિંહ અજીતસિંહ જાડેજા પોતાની જમીન આપવા માટે તૈયાર છે, તો આ ઝોનફેરની અગ્રતાના ધોરણે ઝોનફેરની મંજૂરી આપવા માટે વિનંતી. માનનીય અત્યારના સીએમ સાહેબ પાસે જ શહેરી વિકાસ ખાતું હતું અને એમને પોતે જ વડોદરાના વિકાસ માટે અંગત રસ લઈ અને જે કાંઈ વડોદરાના પ્રશ્નો હતા એ પ્રશ્નો સોર્ટ આઉટ કરીને સાથોસાથ આ ઝોનફેર કર્યો છે. તે પછી 3 ફેરે આનું જાહેરનામું બહાર પડ્યું છે કે વડોદરા શહેરના કોઈ પણ પ્રજાજનોને આની સામે કોઈ વિરોધ હોય, કોઈ રજૂઆત હોય તો પણ વુડામાં જણાવવી, અને આ સરકારની પ્રોસિજર છે.
છે યાર.
3માંથી એક પણ ફેરે આનો કોઈ વિરોધ નથી આવ્યો, કોઈ વાત નથી આવી.
થઈ જાય.
તે પછી સરકારશ્રી આ ઝોન મંજૂર કર્યું છે.
અમારું દર તમે આવતા ચોમાસે.
એટલે આજે વડોદરાની જનતાને હું કહેવા માગું છું કે આ માત્ર ઉપજાવી કાઢેલા આક્ષેપો છે. પરાક્રમસિંહ જાડેજાએ ભગવાને એટલું આપ્યું છે કે અનેક જગ્યાએ ભગવાન પરાક્રમસિંહ સન્માનજનક રહી શકે એમ છે, ખાઈ શકે એમ છે, રહી શકે એમ છે. આ ઝોન ચેન્જ કર્યા પછી પણ જો હું ત્યાં કોમર્શિયલ કે રેસિડન્ટ સ્કીમ બનાવત તો હું કરોડો રૂપિયા કમાઈ શકતો હતો, પણ આ ઝોન ચેન્જમાં પણ તમે જુઓ 20% જ જગ્યા ઉપયોગ થઈ છે, બાકીની જગ્યા આખી ખુલ્લી છે. ત્યાં મારો રહેવા માટેનો સિંગલ બંગલો મેં બનાવ્યો છે. એટલે આનો બીજો કોઈ કરતાં કોઈ ઈરાદો નહોતો. હવે બાકીની વાત આવે છે કે પરાક્રમસિંહનો દબાણ, તો કોર્પોરેશને આની રજા ચિઠ્ઠી આપી છે, કોર્પોરેશને પ્લેન સર્ટિફિકેટ આપ્યું છે, કોર્પોરેશને સીસી આપ્યું છે, કોર્પોરેશને ઓસી પણ આપેલું છે. એટલે કોર્પોરેશનની તમામ પ્રોસિજરમાંથી પાસ થયો છું. બાકીનો વિષય આવે છે કે નદી કિનારાનું દબાણ, તો નદી કિનારાની જમીનમાં વુડાની અંદર મેં 3 ફેરે પૂછ્યા પછી કીધું છે કે જે જગ્યાએ તમારી જમીન હોય, આ જમીન સૌરાષ્ટ્રની જમીન પથરાળ નથી, આ માટીવાળી જમીન છે, પાણી આવે એટલે દરેક વખતે આ જમીન ધોવાતી હોય છે, તો પ્રોટેક્શનના રૂપે તમે પથ્થરની દિવાલ અહીંયા બનાવી શકો છો. અને મેં માત્ર અને માત્ર પથ્થરની દિવાલ બનાવી છે, ત્યાં કોઈ આરસીસીનું કામ કર્યું નથી, ત્યાં બીજું કાંઈ કે ગેબિયન પથ્થર જે કહેવાય છે, જેની અંદર ઈંટ નથી આવતી, જેમાં સિમેન્ટ નથી આવતી, જેમાં રેતી ન, માત્ર અને માત્ર કોરા પથ્થર ઉપર પથ્થર, આ જે બ્રિજો બને છે ને તમે જોતા હશો હાઈવે ઉપર જેવા, એ જ રીતે પથ્થર ઉપર કોરા પથ્થર મૂકીને જેથી કરીને પથ્થર વચ્ચેથી પણ પાણી નીકળી જાય એવી ગેબિયન વોલ બનાવેલી. તે પછીની બાકીની મારી જગ્યામાં નીચે મેં કોન્ક્રીટ કરી અને સારી ટાઇલ્સ નાખી અને બે બેસવાના ઓટલા બનાવેલા. સેટેલાઇટ ઉપર દર વખતે એ સેટેલાઇટમાં એમ દેખાય કે આ કોઈ મોટું બિલ્ડિંગ છે. એટલે કમિશનરશ્રીને હું આ વરસાદ પછી રૂબરૂ મળ્યો, એટલે કમિશનરને વાત કરી વડોદરાના હિતમાં, તો મને કે બાપુ, તમારા બંગલાની બહાર નદી કિનારે આ છે એ આઉટ હાઉસ છે, તમારું કે આ ગઝીબો છે કે કોઈ મકાન છે? મેં કીધું સાહેબ, આ આઉટ હાઉસ નથી, આ ગઝીબો નથી, આ મકાન નથી, આ મેં ફ્લોરિંગ નીચે જે કરેલું છે એ છે ને આ બે ઓટા બેસવાના છે, તો કે સેટેલાઇટમાં આ કન્ટિન્યુ દેખાય છે. મેં કીધું બોલો, કાલે સવારે તોડી નાખું? તો કે જો આવવું હોય તો તોડવાનો અમારો નથી કોઈ અધિકાર, પણ તેમ છતાંય તમે તોડો તો અમને રાહત. બીજે દિવસ સવારે 8 વાગે જ મેં મજૂરો કરી મારા ઓટલા તોડી રાખ્યા, પણ તે પછી ત્યાં કોન્ક્રીટ કરેલું કામ પણ 5 દિવસ સુધી ત્યાં ચાલ્યું અને પાક્કું કોન્ક્રીટ હતું એટલે તોડતા વાર લાગે, કેમ કે નીચેથી સપોર્ટ મળે. અને 5 દિવસ સુધી મેં કમ્પ્લીટલી તોડી આજે 3.5 ટ્રેક્ટર માલ ભરીને પણ ત્યાંથી ઉચકાવી અને મેં બહાર ફેંકાવી અને ચોખ્ખું કરી દીધું છે.
તો આ ઝોન ફેરની વાત માર્કેટમાં કોણ લાવે છે?
હવે વાત
દર વખતે તમારે કોઈ પણ પદ મળવાનું હોય,
હવે સાંભળ, હવે વિષય આવ્યો કોંગ્રેસના નેતા.
કોંગ્રેસના નેતા લાવે
વડોદરાની અંદર કોંગ્રેસના નેતા આવીને કહે છે, પ્રેસ કરે છે તમારી સામે અને કહે છે કે ભાઈ પરાક્રમસિંહ જાડેજા ભાજપના નેતાનું દબાણ છે. ઠીક છે, કોંગ્રેસના નેતા છે, વિપક્ષ છે, એને આક્ષેપ.
એ તો કોણ ફેલાવે છે?
ભાઈ, વડોદરા શહેરની અંદર મારી પાસે કોઈ એવું દૂરબીન નથી. મારી પાસે દૂરબીન એ આવે છે કે જ્યારે સવારે હું પ્રેસમાં વાંચું ત્યારે કે ભાઈ પરાક્રમસિંહનો આ ક્યાંય વિષય ઊંચો હતો. દરેક વખતે રાજકીય કોઈને કોઈ પરિસ્થિતિ નજીકમાં આવતી હોય છે ત્યારે લોકોને ક્યાંય ને ક્યાંય થાય કે ભાઈ પરાક્રમસિંહ વળી પદ લઈ લેશે, પ્રતિષ્ઠા લઈ લેશે. એ વિપક્ષવાળા પણ હોઈ શકે, એ સામાન્ય નાગરિક પણ હોઈ શકે, એ મારા ધંધાર્થી હિતાર્થીઓ પણ હોઈ શકે, મારા સાથે બેસનારા પણ હોઈ શકે, કોઈ પણ વ્યક્તિ હોઈ શકે. પણ મારી પાસે હજી સુધી એવું કોઈ દૂરબીન નથી આવ્યું કે ભાઈ આ કોણ બોલે છે. હું તો જ્યારે પ્રેસ તમારા મીડિયા દ્વારા માહિતી મળે ત્યારે હું આનંદથી આનંદ લઉં છું અને કહું છું કે ભાઈ જ્યારે સત્ય જરૂર પડશે, પણ આજે મને એવું લાગ્યું કે હવે આ સત્ય ઉજાગર કરવાની જરૂર છે, એટલે વડોદરા શહેરની જનતા સમક્ષ આજે આ સત્ય ઉજાગર કરવાનો મેં એક નાનો પ્રયાસ કર્યો છે.
એટલે બાબુ, એક મહત્વનો સવાલ છે.
તમારા પક્ષના હશે તમે. હા, હવે
વ્યવસ્થા કરી એ તમારે પહેલે જ કરી દેવાની જરૂર હતી, એવું નથી લાગતું?
ક્યારેય માટે છે આટલો વિષય નહોતો ઉતરો. જ્યારે એ વિષય આવતો હતો કોઈ દી જાહેરમાં નહોતો આવ્યો. ખાનગીઓમાં એ ફાઇલો લઈને વાહે ક્યાંય ને ક્યાંય નેતાઓ પાસે મળવા જતા હતા, ક્યાંય જાહેરમાં પ્રજામાં નહોતો આવ્યો. આ જાહેરની અંદર જ્યારે વિષય આવ્યો છે ત્યારે મારે જાહેર જનતાને કહેવાનું છે. અત્યાર સુધીનો વિષય ઇન્ટરનલ ચાલતો હતો. ઇન્ટરનલ વિષય ચાલતો હોય ત્યારે હું પણ એક પાર્ટીનો વફાદાર સૈનિક છું, મારે ક્યારેય કાંઈ બોલવાનું ના હોય. પણ જ્યારે કાદવ ઉછાળવાની પ્રવૃત્તિ થાય ત્યારે લોકોની વચ્ચે સાચી શું પરિસ્થિતિ છે એ જણાવવી એ મારો અધિકાર છે અને મારી ફરજ પણ છે.
અચ્છા.